Hey guys, welcome back to our new vlog. कैसे हैं आप सब लोग? I hope आप सब लोग अच्छे होंगे, मजे में होंगे, मस्त होंगे, लाइफ एंजॉय कर रहे होंगे। सो जय श्री राम, जय माता जी। इसी के साथ शुरू करते हैं आज का नया ब्लॉग। लेकिन अगर आप हमारे चैनल पर नए हैं तो चैनल को सब्सक्राइब करना ना भूलें और प्रीवियस वीडियो एंजॉय करना ना भूलें। So don't go anywhere, please watch our previous videos. जय श्री राम, जय माता जी। इसी के साथ शुरू करते हैं आज का नया ब्लॉग। मैडम जी જય સિયારામ,
જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય માતાજી, જય સ્વામિનારાયણ.
કચરું આવી ગયું, ચાલો વયું જાહે હમણાં.
આવી ગયું છે તો મેડમે આપણને શરદી પાસ કરી દીધી છે. મેડમને થોડીક રાહત છે અને આપણને ચાલુ થઈ ગઈ છે, તો હવે દવા પીવાનો વારો આપણો છે. બરાબર છે? બરાબર ને મેડમ? મેડમ કે ઘરમાં ને ઘરમાં પાસ કરી દેવાની, આવું કરવાનું. તો ચલો, મોર્નિંગના વાગી ગયા છે 8 અને મેડમ એમના કામમાં એઝ યુઝ્યુઅલ લાગી ગયા છે, તો આપણે પણ આપણા કામમાં લાગી જવું પડશે.
ઘરે
પપ્પા જય સિયારામ, કેમ છે તબિયત? તો યંશુ ગયો છે સ્કૂલે. સવારના 7 વાગે આપણે એમને મૂક્યા હતા અને મોર્નિંગનું બ્રેકફાસ્ટ થઈ ગયું છે, તો હવે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મળીએ છીએ આપણે થોડી જ વારમાં. So don't go anywhere, I will be back to you very soon. As I promise, I will be back to you very soon. So I am front of you as I promise. Yanshu bhai dekhiye. ओ यंशु भाई, ट्यूशन क्लास नहीं जाना क्या? आते ही पढ़ाई करने, लिखाई पढ़ाई करने बैठ गए हैं। वैसे तो आ जाता है वो 12:30 बजे ही, 12:15 12:30 बजे। अभी बज चुके हैं 12:45। यंशु भाई को ट्यूशन ड्रॉप करके जाएंगे, उसके बाद आए हम लंच लपेटेंगे। सो देखते हैं लंच में क्या बना है। पहले यंशु को ट्यूशन ड्रॉप करके आते हैं। आ चुका हूँ मैं घर पे, यंशु को ट्यूशन ड्रॉप करके मैं घर पे आ चुका हूँ। तो देखते हैं, देखिए मैडम जी क्या कर रही है। मैडम जी क्या घिसर पिसर कर रहे हो?
કામ તો ન કરવું પડે, રસોઈ બધું હોય.
કામ તો કરવું પડે ને. સફાઈ કામ ચાલી રહ્યું છે.
મારે કઈ કહેવાનું ન હોય.
રસોઈમાં લંચમાં શું બનાવ્યું છે મેડમ?
કઢી ભાત, કારેલા ભાત ને કઢી, કારેલા ભાત ને કઢી, શરદી થઈ ગઈ છે ને.
હે, કઢી. ઓય હોય હોય, યસ. चलो देखते हैं यहाँ पे बन चुका है fried rice pulao. Wow wow pulao. एक सब्जी ये है, एक ये सब्जी है और कड़ी मलाई मार के चकाचक गर्मा गर्म कड़ी। बाकी तो पापड़ है, रोटी है, खजूर पाक की दो लड्डू बचे हुए हैं। लंच में तो मज़ा आने वाला है क्योंकि कड़ी और फ्राइड राइस है फ्राई किए हुए और साथ में पापड़, रोटी, सब्जी वगैरह है, तो काफ़ी अच्छा डिलिशियस लंच है। लपेटने के बाद मिलता हूँ मैं आपको। તો વાગી ગયા છે 8 અને ડિનરનો ટાઈમ થઈ ચૂક્યો છે. As I promise, I will be back to very soon. और देखो, हाँ, फ्रिज पे चढ़ा दिया है। હીરવા, ક્યાં ચડાવી તને?
ફ્રીજ પચા ફ્રીજ.
હે મેડમે તો ઉપર ચડાવી દીધી.
તમે આવો ને એટલે ચાલુ થઈ જાય પડવાનું.
આટલા બધા રમકડા આપ્યા છે, આમ જુઓ,
કઈ
તો પણ હીરવાબેન જી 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 કરે છે. હે જી જી જી. મેડમ, હીરવાએ તને આજે પણ પલાળી દીધી ને?
दो बार.
દો બાર
अब तो नहीं पलाड़ेगी डापर पेरा है डापर.
दोपहर को ભીગા દિયા થા. તને પલાળ્યો એક વાર?
नहीं।
નહીં તો સારું કહેવાય. મેડમને કેટલી વાર પલાળી દીધી? ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ, મારી પાસે નહીં લાવે ને, ખબર નહીં કેમ મારી પાસે નહીં લાવ ને.
ગીત ગાય છે પણ
આમાં નથી બરાબર દેખાતું યાર.
ગીત ગાય છે.
હવે મેડમને બેનને જવું છે, નીરવાબેનને, હીરવાબેનને નીચે એને મમ્મી પાસે. અહીંયા જુઓ, ગેસ ચાલુ મૂકીને મેડમ જતા રહ્યા છે. ધુઆ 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 નીકળ રહા હે છે ને. આ ગાડી બંધ કરો, સેલ ઉતરી જશે. તો પણ હીરવાબેન રહ્યા નહીં. ચલો, હવે થોડું ડિનર લપેટી લઈએ. શું છે યંશુભાઈ, આજે મોજમાં છો ને તમે?
कहीं ना।
શું ના કુદાકા તો મારો છું, કહું છું મારી પાસે નહીં લાવ, મારી સામે જોઈને રડે છે તો પણ તમે માનો નહીં, રડાવો આવી રીતે ખાલી ખાલી.
એટલા રમકડા દીધા, મેકઅપ કરવાનો સામાન દીધો.
હા, અચ્છા.
અલે મૂકતો આય.
आपका आधार कार्ड, मेरी और आपके आधार
શું આવી ગયું છે?
ઓલી પગમાં આવશે, લે તો પેલા
कार्ड की,
जी,
मेरी और आपके आधार कार्ड की आईडी की जेरोक्स।
ये क्या है? ये क्या है?
अपार आईडी का,
ઝેરોક્સ
हाँ,
अपार आईडी वाला।
કરાવવાની છે ને.
ये लेकिन ये अपार आईडी है क्या?
વિદ્યાર્થીનું અપાર આઈડી કંઈક નવું આવ્યું છે. ગવર્મેન્ટ, આ ગવર્મેન્ટ બધું આવી રીતે લાઈનમાં જ રખાવશે આપણને.
ચોપડી લેવાની કાલે.
નોટબંધીમાં લાઈનમાં, કાર્ડ કઢાવવામાં લાઈનમાં, આધાર કાર્ડ કઢાવવામાં લાઈનમાં, આધાર કાર્ડ અપડેટ કરાવવામાં, કેવાયસી કરવામાં, ત્યાર પછી આધાર કાર્ડ પર મોબાઈલ નંબર એડ કરવામાં, અને હમણાં આવી ગયું છે આપણે શું કહેવાય, રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરવાનું.
એને ચોપડી લેવાની, એને ઓલી ચોપડી લેવાની,
મતલબ આવું કંઈક ને કંઈક લાવ્યા જ કરે છે. શું કરવાનું છે મેડમ?
એને ચોપડી લેવાની છે. 70 રૂપિયા કાલે આપવાના નવોદયની.
લઈ લીધી છે, આવી ગઈ છે.
ઓકે, આવી ગઈ છે, પૈસા આપવાના બાકી છે.
70 રૂપિયા ખાલી જમા કરાવવાના નવોદયમાં.
ઓકે, યંશુભાઈની સીઈટીની બુક્સ ટ્યુશનમાંથી આવી ચૂકી છે.
એક જ બુક છે, બધા વર્ડની બુક.
ઓકે, તો ચલો પહેલાં છે ને ડિનર લપેટી લઈએ આપણે, અને પછી આ કંઈક આના વિશે જાણીએ.
ચાવીની બોટલ ક્યાં છે? ખાના
અપાર આઈડી જો તમને ખબર હોય કે આ સ્ટુડન્ટ લોકોની અપાર આઈડી એટલે શું છે, તો કમેન્ટમાં
આ ખાના મૂક દે.
કાલે ને કાલે ભરવાનું.
જરૂરથી લખી દો, તો આપણે પછી કંઈક આના વિશે જોઈએ.
આ બે ખાના મૂક દે.
ચાલો પહેલાં ડિનર લપેટી લઈએ. યંશુને સ્કૂલમાંથી આપવામાં આવ્યું છે અપાર આઈડી માટેની નોટિસ. તમે જોઈ શકો છો. આ મેં વાંચ્યું તો આમાં એવું છે, અપાર આઈડીમાં એવું છે કે આપણું જે એડલ્ટ લોકોનું આવે છે ડીજી લોકર, તો જેની અંદર આપણે આપણું licence, Aadhaar card, PAN card, RC book, વીમા પોલિસી, આ દરેક વસ્તુ આપણે સાચવીને રાખી શકીએ છીએ. તો એવી જ રીતે એક સ્ટુડન્ટની દરેક માહિતી, એમના રિઝલ્ટ્સ, એમની પ્રતિયોગિતામાં મળેલા એવોર્ડ્સ, પછી એમાં મળેલા શું કહેવાય પ્રમાણપત્ર ને એમના રિઝલ્ટ્સને આ બધું એ લોકો સાચવી શકે છે. તો સ્ટુડન્ટ લોકોનું એક ડીજીલોકર છે, જેમાં એની તમામ ઉપાધિઓ આવરી લેવામાં આવે છે, એમાં સાચવી શકાય છે. અને જેથી કરીને ગમે ત્યાં બીજી સ્કૂલની અંદર એમને એડમિશન લેવું હોય તો ફિઝિકલી ડોક્યુમેન્ટ્સ લઈને જવાની જરૂર નથી. સીધા જ આ ડોક્યુમેન્ટ્સ, સોરી, ડીજીલોકરમાં ડોક્યુમેન્ટ્સ બતાવી શકે છે. અને જ્યારે એમનું સ્ટડી પૂરું થાય ત્યારે જ્યાં પણ જોબ માટે એ જાય છે તો ત્યાં પણ આ વેલિડ ગણાશે. તો જોબ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. જો ફિઝિકલ ડોક્યુમેન્ટ ગુમ થઈ જાય તો આના પરથી ડોક્યુમેન્ટ મળી શકે છે. તો એવી રીતે યંશુભાઈને આ અપાર આઈડી ખોલવાની પરમિશન ઘરેથી આપવામાં આવી છે, સાથે આધાર કાર્ડની ઝેરોક્ષ પણ આપવામાં આવી છે. તો મેડમ વોકિંગ કરીને આવી ગયા છે. આજે એકલા એકલા અમારા વગર વોકિંગ કરી આવ્યા છે.
હું બિલવા.
ઘણી વખત તો અમને એવું કહે કે તમે એકલા એકલા જઈ આવો છો તો અમને કેમ કહેતા નથી. અને આજે
વોકિંગ નહીં, વોકિંગની બદલે પેટ પૂજા કરી.
હવે જાને
નહીં, આજે વોકિંગ કરવા જ ગયેલી. એટલે
પપ્પા કઈ રોજ 100
તો આપણે
આવું છે.
રૂપિયા નથી દેતા મને વાપરવા.
બે જઈએ, તો આપણે બે જઈએ,
કોને લે?
વાસવાનું સી વાસો, બપોર વચ્ચે હુઈ ગયો તો 5 વાગ્યા લગી.
વાંચવાનું ચાલુ કરો ભાઈ, વાંચવાનું કામ ચાલુ રાખો.
આપણે મોડેથી જઈ આવશું.
ના ના,
ટાઈમ પાસ કરવાનું જ ગોતતો હોય તું.
નહીં, 12 વાગે જઈ આવશું.
હા, ટાઈમ પાસ કરવાનું જ ગોતતો હોય કંઈક ને કંઈક.
તો 12 વાગે જઈ આવશું, પછી આવીને સુઈ જશું.
તો તું કેમ ઊભો થઈને આવ્યો? તારે વાંચવાનું કેમ નથી મગજમાં આવતું?
હાલ
આપણું કામ નથી તો આપણે શું કામ ઊભા થવું જોઈએ?
પંખો ફાસ કર.
આવી જ રીતે કંઈક ટાઈમ પાસ જ હોતો હોય તું. આ છે યંશુભાઈએ દોરેલું ચિત્ર, પ્રભુ શ્રી રામનું ચિત્ર દોરેલું છે. તો જે પણ વિદ્યાર્થીઓ આવા સારા ચિત્રો દોરીને આવે છે, બધાના વારા હોય છે, તો વારા પ્રમાણે બધા સ્ટુડન્ટો આવું ચિત્ર દોરીને જાય છે. જેમનું ચિત્ર સારું દેખાય એમનું પિનઅપ બોર્ડમાં લગાવવામાં આવે છે. અને જુઓ મેડમ, આપણો વિડીયો ચાલુ છે છતાં ત્યાં વચ્ચે વચ્ચે સળી કર્યા કરે છે. તમે જોઈ રહ્યા છો, આટલું મેડમનું માઇન્ડ કામ કરે છે કે થોડી વાર આપણે થોભી જઈએ એવી ખબર નથી પડતી મેડમને.
થોભી ગયા
કીધા પછી.
ઈના પછી.
તો પિનઅપ બોર્ડમાં કાલે જોઈએ છે અંશુભાઈનું ચિત્ર લગાવવામાં આવે છે કે નહીં. તમને લોકોને ચિત્ર કેવું લાગ્યું તે કમેન્ટમાં જરૂર બતાવજો, જરૂરથી લખજો. 100% આવશે. યંશુભાઈ કોન્ફિડન્ટ છે કે 100% એમનું આ ચિત્ર પિનઅપ બોર્ડમાં લાગશે. તો જોઈએ કાલે. અમે ગયા હતા વોકિંગ માટે, તો વોકિંગમાં 2 દિવસથી યંશુ મારી સાથે આવે છે. તો યંશુભાઈ, કેવી મજા આવે છે વોકિંગ માટે? બહુ મજા આવે છે. હાઇજીન સિસ્ટમ આપણી સારી રહી તો સ્વસ્થ રહીએ. જેમ કે હું તમને દરેક વિડીયોમાં કહું છું કે હસતા રહો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. તો આપણું શરીર છે તો આપણા શરીરનું આપણે જ ધ્યાન રાખવું પડશે. અને મેડમ કાઢી રહ્યા છે ટોલા એમના માથામાંથી. મેડમ પણ વોકિંગ કરી આવેલા. ત્યાર પછી હું ને યંશુભાઈ ગયેલા. 2 દિવસથી યંશુભાઈ આવે છે તો યંશુભાઈને પણ મજા આવે છે અને તમે પણ જશો તો તમને પણ મજા આવશે, કેમ કે પેટ હળવું થઈ જાય છે અને સવાર સવારમાં હાઇજીન સિસ્ટમ આપણી સારી રહે છે, યુનિટી સિસ્ટમ સારી થઈ જાય છે, તો આપણે સ્વસ્થ તંદુરસ્ત હેલ્ધી રહીએ. તો આજનો દિવસ કંઈક આવો રહ્યો. સવારમાં ઉઠીને આપણે યંશુને સ્કૂલે ડ્રોપ કરીને આવી ગયા ઘરે. ત્યાર પછી સવારનો નાસ્તો લીધો, પપ્પાના અને મંદિરે ભગવાનના આશીર્વાદ લઈને આપણે ગયા ઓફિસે. બપોરે આવીને મેડમે સરસ મજાના કઢી અને ફ્રાઈડ રાઈસ પુલાવ બનાવેલા નંબર 1, તો બહુ મજા માણી એની. ત્યારબાદ યંશુને ટ્યુશનથી ઘરે લઈ આવ્યા અને ઓફિસનું કામ કરીને રાતને પાછા ડિનર માટે આવી ગયા. અને રાતનો એકચ્યુઅલી વિડીયો તમે જોયેલો જ છે. અને ત્યાર પછી હું ને યંશુ બંને ગયા વોકિંગ પર. અને યંશુને જે સ્કૂલમાંથી આપ્યું છે પેલું કયું કાર્ડ,
અપાર આઈડી,
અપાર આઈડી બનાવવા માટેનું કાર્ડ આપ્યું છે, તો એમાં સાઇન સિક્કા અને અમારે બંનેની આધાર આઈડી જોઈન કરી દીધી છે. તો કાલે યંશુનું અપાર આઈડી ઓપન થઈ જશે. તો રાખીએ છીએ આજના માટે આટલું જ. મારો અવાજ થોડો ચેન્જ થતો જાય છે હવે. તો મળીએ આપણે કાલે આપણા નવા વિડીયો સાથે. તો હસતા રહો, મુસ્કરાતા રહો, ખુશ રહો, તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો, હેલ્ધી રહો. જય માતાજી, જય હિન્દ, જય ભારત. Bye bye.